કઢી તો તમે ઘણી જ વાર બનાવી હશે, પણ આજે આપણે એકદમ નવી રીતે Kathiyawadi kadhi તૈયાર કરીશું. આ કઢી શિયાળામાં અઠવાડિયામાં ત્રણ વખત મારી ઘરે તૈયાર થાય છે. આ કઢી soup ને પણ ભૂલાવી દે એવી ટેસ્ટી તૈયાર થાય છે. બનાવવામાં એકદમ સરળ છે. કઢીને ખીચડી, બાજરાના રોટલા કે રાઈસ સાથે સર્વ કરો, બહુ જ ટેસ્ટી લાગે છે. આ કઢી ખાધા પછી તમે સંતોષ અને અમીનો ઓડકાર આવશે અને તમારું પેટ ભરાશે પણ મન નહીં ભરાય. તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી મેથીને વીણીને લઈ લીધી છે અને એને સારી રીતે ધોઈને સ્ટ્રેનરમાં રાખી દીધી હતી. થોડી કોરી થાય એટલે આપણે મેથીને આ રીતે એકદમ સરસ બારીક બારીક આપણે સમારી લઈશું. તો મેથી આ રીતે બારીક સમારાઈ જાય એટલે આપણે કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તો અહીંયા તમારે અત્યારે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું અને એક ટેબલ સ્પૂન જેટલી કાઠિયાવાડી સૂકી લસણની ચટણી ઉમેરીશું. આ ચટણીમાં મેં સાતથી આઠ કળી લસણની અને મરચું પાવડર ખરલમાં વાટી લીધા હતા. અને અહીંયા તમારે ગેસની ફ્લેમને ખાસ સ્લો રાખી આ ચટણીને સાતળવાની છે. તો અહીંયા તમને એવું લાગે કે ચટણી બળી રહી છે તો એકાદ મિનિટ માટે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, પણ અહીંયા ચટણીને આપણે બિલકુલ બળવા નથી દેવાની. હવે આપણે એની અંદર એક ટમેટું આ રીતે સમારીને ઉમેરી દઈશું અને એને ચટણી સાથે થોડીવાર માટે એકાદ મિનિટ માટે આપણે સાતળી લઈશું. ત્યારબાદ મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, થ્રી ફોર ટીસ્પૂન જેટલું નમક ઉમેરી અને મસાલાઓને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. હવે આપણે એની અંદર મેથી ઉમેરીશું, જે આપણે બારીક સમારીને રાખી હતી એ મેથીને ઉમેરી અને મેથીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેથીની ક્વોન્ટિટી તમને વધારે લાગતી હશે, પણ જેમ જેમ મેથી કૂક થશે એમ શ્રિંક થઈ અને મેથીની ક્વોન્ટિટી ઓછી થઈ જશે. તો મેથીને આપણે બેથી ત્રણ મિનિટ માટે સ્લો ફ્લેમ પર સાતળી લીધા બાદ એની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને ઢાંકણને બંધ કરી પાંચથી છ મિનિટ માટે મેથીને કૂક થવા દઈશું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એક મિક્સિંગ બાઉલની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું અને અહીંયા મેં બે ગ્લાસ જેટલી ખાટી છાશ લીધી છે અને છાશને આપણે થોડી ઉમેરી અને આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું, જેથી બેસનના બિલકુલ ગાંઠા ના રહે. એકસાથે છાશને ઉમેરશો તો બેસનના ગાંઠા બનશે, એટલે આ રીતે પહેલાં બેસનને છાશમાં મિક્સ કર્યા બાદ બધી જ છાશ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું છાશ અને બેસનવાળું મિશ્રણ પણ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા છાશ થોડી ખાટી લેશો તો કઢી વધારે ટેસ્ટી બનશે. તો હવે આપણે ફરીથી ચેક કરી લઈએ. તો અહીંયા લગભગ પાંચથી છ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણે મેથીને અહીંયા એટી પર્સન્ટ જેટલી કૂક કરી લેવાની છે.
તો આ રીતે મેથીને થોડી ચમચામાં લઈ અને ચેક કરો ને તો આ રીતે એટી પર્સન્ટ જેટલી મેથી કૂક થઈ ગઈ છે. મેથીને કૂક થતાં ઓછો સમય લાગે છે. મીડિયમ ફ્લેમ પર જ મેં મેથીને કૂક કરી છે. હવે આપણે જે છાશ અને બેસનવાળું મિશ્રણ તૈયાર કર્યું છે એ આની અંદર ઉમેરી દઈશું. અને જે બાઉલ છે એની અંદર પણ મેં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને આની અંદર ઉમેરી દીધું છે. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને આની અંદર એક બોઇલ આવી જાય પછી આપણે આની અંદર નમક ઉમેરીશું. તો અત્યારે આપણે જે બેસન અને છાશવાળું મિશ્રણ ઉમેર્યું એ ભાગનું અત્યારે નમક ઉમેરવાનું છે. મેથીના ભાગનું નમક આપણે પહેલાં જ ઉમેરી દીધું હતું. તો લાસ્ટમાં તમારે કઢીને ટેસ્ટ કરી નમકને એડજસ્ટ કરી લેવાનું. હવે આપણે આને અંદર ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું. ધાણાની બહુ જ સરસ ફ્લેવર લાગે છે આ કઢીની અંદર. અને હવે આપણે આને ઢાંકણ બંધ કરી કઢીને સાતથી આઠ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર બોઇલ થવા દઈશું. તો સાતથી આઠ મિનિટ પછી આ રીતે બેસનનો એકદમ સરસ કાચો ટેસ્ટ નીકળી જાય ને ત્યાં સુધી આપણે મેથીની કઢીને બોઇલ કરવાની છે. તો એકવાર તમે આ રીતે કાઠિયાવાડી સ્ટાઇલથી મેથીની કઢી બનાવીને જોજો, બહુ જ ટેસ્ટી લાગે છે. બાજરાના રોટલા સાથે ખાઓ, ખીચડી સાથે ખાઓ કે રાઈસ સાથે ખાઓ, આ ટેસ્ટી એવી કઢી ખાવાથી તમને એકદમ સરસ સંતોષની અનુભૂતિ થશે અને અમીનો ઓડકાર આવશે. તમે આ કઢીને એમનેમ પણ પીશો ને તો પણ એકદમ સરસ તીખી અને ટેસ્ટી અને ચટાકેદાર તૈયાર થાય છે કે તમે soup ને પણ ભૂલી જશો. આ કઢીને મેં અત્યારે ખીચડી સાથે સર્વ કરી છે. તમે રાઈસ કે બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસથી કરી દેજો.